મેં અરજી આપી, એ લોકોએ અરજી લખી, એમાં 5 મણ જીરું લખ્યું ને પછી કે અમારી ભૂલ થઈ ગઈ છે, પછી 40 મણ લખી દીધું એને. પછી એફઆઈઆર અમને આપી જ નહીં. મેં લગભગ નહીં ધક્કા ખાધા હોય તો 20થી 25 ધક્કા ખાધા. પછી અમારી એફઆઈઆર કહી દીધો, 2 દી જાળવો, 5 દી જાળવો, મિટિંગ છે, રજા માથે છે, આવું બધું ક્યાં છે અને કાંઈ આમાં ધ્યાન પોલીસ દેતી નથી.
કયું પોલીસ સ્ટેશન આવે?
મોલડી પોલીસ સ્ટેશન, ચોટીલા.
કોણ આ તપાસ માટે તમે જીરુની ફરિયાદ લખાવી માટે તપાસ માટે કોણ તમારા ગામમાં આવ્યું કરવા?
જોશીબેન તપાસ માટે આવ્યા હતા અને
પછી તમને શું નિવેદન આપ્યું બેને?
એને નિવેદન આપ્યું કે પછી સીસીટીવી કેમેરામાં કેદ થયેલા વ્યક્તિ હતા, એક બાઈ છે અને એક જણ છે. બાઈનું નામ છે જસુબેન રાવળ છે અને ભાઈનું નામ છે મનસુખભાઈ ઝાપડિયા. મારા મોડોપુરનો દીકરો પોતે છે.
તમને શું લાગે છે કે આ કેટલું જીરું સોરાણું, અંદાજે કેટલા કિંમતનું રૂપિયાનું થાય?
અંદાજે કિંમત અત્યારે 4000 જેવો ભાવ ગણાય અને હજી જીરું 2 લાખની આસપાસ થાય.
તમે કોઈ લેખિતમાં કે ફરિયાદ કરી છે?
ફરિયાદ મેં ચોટીલા પોલીસ સ્ટેશને કરી, પણ મને એફઆઈઆર ન આપી. કાંઈ તપાસ કરતી નથી પોલીસ. હા, તપાસ કરશું, તપાસ કરશું, વારંવાર એવું કહેવામાં આવતું. પછી અમે સરપંચ સાહેબને તેડીને ગયો હતો કે આ તપાસ આજે બપોર પછી કરીશું, તો છતાં તપાસ આપતી નથી પોલીસે. અને પછી અમને આમાં એવું લાગે છે કે પૈસા આ વ્યક્તિ, આ જે ભાઈ આમાં અંદર આવે છે, પૈસા આપે છે એવું દેખાય છે. વારંવાર આવે છે, પણ કાંઈ તપાસ બીજી કરતી નથી. પૂછપરછ કોઈ કરી નથી. પહેલા દિવસે જે પૂછપરછ કરી એ કરી, તે પછી કાંઈ આમાં આગળ કાર્યવાહી કાંઈ ચાલુ થતી નથી.
કેટલી વાર તમે ફરિયાદ લખાવો?
ફરિયાદ તો આપણે એક વખત લખાવી, પણ એફઆઈઆર એ લોકોને આપવી પડે ને આપણને. એફઆઈઆર આપણે ફાડે એટલે એફઆઈઆર તો આપવી પડે. પણ એફઆઈઆર કે આજ આપશું, કાલ આપશું, એમ કરીને એફઆઈઆર આપતા નથી.
ધક્કા ખાઈ ખાઈને હું થાકી રહ્યો હાવ. હું ખેડૂત માણસ છું.
પછી અમને ખબર પડે, સરપંચ, ઉપસરપંચ અને હું, અમે 10 જણા ગયા. તો મેં કીધું, તમે સાહેબ ફિગરથી હાલી શકો, કોઈ ફોનની કોલ ડિટેલ કાઢીને હાલી શકો. તો એ કે અમે તપાસ 2 દીમાં અમે કરીશું. એ પણ કાંઈ કર્યું નથી. એવું અમને આશ્વાસન દઈને ઘરે કાઢી નાખ્યું.
વાહન શું છે અંદાજે?
વાહન ઇકો છે. સીસીટીવીમાં ઇકો બતાવે છે.
સીસીટીવીમાં કેમેરો ચેક કર્યા એટલે ઇકો પકડાય છે.
બરાબર. હા, અને બીજા એક બેન મારી ફળીમાં આવે છે ને, એમાંથી મને મારી ફળીમાં છે ને મનુભાઈની ફળીમાં પણ અવાય છે એવું પંચનામામાં મેં સાહેબને ખુદ બધે હરે રંગ દેખાડ્યું કે અહીં આવે છે, અહીંથી આવી શકે.